રાજકોટમાં ઠગાઈનો અજીબોગરીબ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. rajkot મહાનગરપાલિકામાંથી બોલું છું, તમારો વેરો બાકી છે, ભરી દો, નહીતર કારખાનું સીલ કરી દેવામાં આવશે તેવું કહીને કારખાનેદાર પાસેથી 77 હજારની ઠગાઈ કરવામાં આવી છે. ખોટી rajkot મહાનગરપાલિકાની વેરા વિભાગની પહોંચ આપી 77 હજારની જગ્યાએ 72,000 ભરવામાં આવ્યા અને 5,000 રૂપિયા સાહેબને આપવા પડશે તેવું કહીને કટકી પણ કરવામાં આવી. કારખાનેદાર અવારનવાર સાયબર crime પોલીસના ધક્કા ખાવા છતાં પણ સાયબર પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં ન આવતી હોવાનો ભોગ બનનારે આક્ષેપ કર્યો છે.
અરવિંદભાઈ મોલિયા. મારે અટીકામાં કારખાનું છે. મને અહીંયા કોર્પોરેશનમાંથી સાહેબ આવ્યા છે એમ કરીને મને કે 1,56,000 રૂપિયા તમારા બાકી છે, અત્યારે તાત્કાલિક તમારે ભરવાના છે. મેં કીધું મારા ઘર પૈસા છે નહીં. તો કે કાલે તમે ભરશો. તો કે ના, કે 80,000 ભરી દો તો હાલશે. મેં કીધું 80,000 મારા ઘર છે નહીં. તો કે કાલ સવારે હું તમારી પહોંચ લેતા આવીને ભરવાના છે, નકર તમારું કારખાનું સીલ કરી દઈશું. એટલે બીજે દી સવારે એ ભાઈ આવી તો પહોંચ લઈ આવી, પહોંચ આપી મને મોબાઈલમાં. એટલે મેં મોબાઈલમાં નાખ્યું, કીધું ભાઈ કોણ છે, સાચા ખોટા? તો આરએમસી લખાઈને આવ્યું. એટલે ભાઈ હા સાચું, આપણે કે સાચું. એટલે મારા કંઈ પૈસા ન થયા 80,000 રૂપિયા, 77,000 થયા હતી. એ ભાઈને મેં 77,000 રૂપિયા રોકડા આપ્યા. આરએમસીના કર્મચારી, આપણે કે આરએમસીના કર્મચારી છે. અને મેં કીધું આટલા બધા પૈસા રોકડા, તો કે સાહેબે મને મોકલો છે અને અત્યારે જ ભરવાના થઈ. દેખાડવામાં મને જ્યાં 72,000ની પહોંચ આપી અને 77,000 રૂપિયા લઈ ગયા. મને તો આપણે હાથી લઈ ગયા. આપણે હોતી આપણે પહોંચમાં ભાઈ કે આરએમસીના નામની, આરએમસીના નો વોર્ડ નંબર, એના mobile નંબર એ આપણે ચેક કરીને એના નંબરને બધું ચેક કરીને પછી આપણે એના પૈસા દીધા. એટલે બીજે દી હું આવ્યો અને અધિકારી, મેં કીધું મારા પૈસા અમે ભર્યા, પહોંચ જમા થઈ ગયેલા. તો કે ના, તમારા જમા થયા નથી. તો મેં કીધું આ પહોંચ, તો કે પહોંચ અમારી છે પણ આ પૈસા અમારે જમા નથી. મેં કીધું ભાઈ તમે ગમે એને મોકલા છે, એ કોણ છે? તો કે અમારો માણસ નથી, કે ગમે એ કોઈક બીજું કોઈક આવીને લઈ ગયું. આ પોલીસમાં ફરિયાદ કરી કે પોલીસવાળાને કોઈ આપણે કોઈ સપોર્ટ મળતો નથી. આપણે આ પરત પૈસા આપણે પાછા લેવડાવે, આવું બીજી વાર થાય નહીં, એટલે આની કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. નકર આવી રીતે વારંવાર આજુબાજુમાં બીજા ગમે ત્યાં થાય.